ટ્રેલરટોલીના ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી મુન્દ્રા પોલીસ. મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અશોક લેલન્ડના શોરૂમ પાસે, ધબ્રસીમ, તાલુકો મુન્દ્રા ખાતે ફરિયાદીએ પાર્ક કરાયેલ જય શક્તિ ટ્રાન્સપોર્ટના ત્રણ ટ્રેલરની ટ્રોલીઓ આશરે કિંમત રૂપિયા બાર લાખની કોઈ અજાણ્યો ચોરીસમ ચોરી કરી લઈ ગયેલ, જે અંગે ફરિયાદીશ્રીએ ફરિયાદ આપતા મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબનો વણશોધાયેલ ટ્રેલર ટોલી ચોરીનો ગુનો તારીખ એક અગિયાર બે હજાર પચીસના દાખલ થયેલ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમ્મર સાહેબનાઓએ આ ચોરી થયેલ ટ્રેલર ટોલીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવા અલગ અલગ ટીમો બનાવેલ, જે ટીમોએ તપાસમાં હતી. દરમિયાન એએસઆઈ જયેન્દ્રસિંહ ઝાલાનાઓને બાતમી હકીકત મળેલ કે સદર ગુનાને સની કાપડી, રહે વર્ધમાન નગર, મુન્દ્રાવાડાએ અંજામ આપેલ છે, જે આધારે મજકૂર આરોપીને શોધી કાઢી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપીએ ગુનો કરેલ હોવાની કબૂલાત આપી. ચોરી કરેલ ત્રણેય ટ્રેલર ટોલીઓ ધ્રબ હોસ્પિટલની પાસે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાં રાખેલ હોવાની હકીકત જણાવતા સદર જગ્યાએ આરોપીને સાથે રાખી તપાસ કરતા ચોરી થયેલ ત્રણેય ટ્રેલર ટોલીઓ મળી આવેલ, જે તમામ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ પ્રથમથી જ ચોરીના વણશોધાયેલ ગુનાનો ભેદ મુન્દ્રા પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢી આરોપીને પકડી પાડી તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે. પકડાયેલ આરોપી સની અનિલભાઈ કાપડી, ઉંમર વરસ બત્રીસ, રહે વર્ધમાન નગર, મુન્દ્રા, મૂળ રહે દબડા, તાલુકો અંજાર. રિકવર કરેલ મુદ્દામાલ ટ્રેલર ટોલી કુલ ત્રણ, જેની કુલ કિંમત રૂપિયા બાર લાખ. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમ્મર સાહેબનાઓની સૂચનાથી મુન્દ્રા પોલીસ સ્ટેશનના ઝરપરા બીટના કર્મચારીઓ જોડાયેલ હતા.